જય અંબે પરિવાર બરોડા દ્વારા અવિરત સેવા કેમ્પ તારીખ 1-9-2025થી 7-9-2026 વચ્ચે યોજાઈ રહેલ ખેડબ્રહ્મા તથા અંબાજીના ભાદરવી પૂનમના મહામેળામાં અંબાના દર્શન કરવા પદયાત્રા લઈ અને બાઇકો તથા મોટી વ્હીકલો લઈ અને લાખો લોકો ગુજરાતના ખૂણે ખૂણેથી તથા આસપાસના રાજ્યોમાંથી પણ લાખો લોકો જઈ રહ્યા છે. ત્યારે આવા લોકોની સેવા કરવા માટે ખેડબ્રહ્માથી અંબાજી વચ્ચે કેટલાય સેવાભાવી ભક્તોએ નિઃશુલ્ક સેવા કેમ્પો શરૂ કર્યા છે. તેઓ પદયાત્રીઓ માટે નિઃશુલ્ક મેડિકલ, માલિશ કેમ્પ, ચા નાસ્તો તથા જમવાની સગવડ પૂરી પાડી રહ્યા છે. જે અંતર્ગત બરોડાના જગમાબેન જસ્મીનભાઈ પટેલ ખેડબ્રહ્માથી 5 કિલોમીટર આગળ નવી મેત્રાલ ગામ પાસે તમામ માઈ ભક્તોએ બુંદી, ખીચડી, કઢી, શાકભાજી વગેરે પ્રેમપૂર્વક જમાડી રહ્યા છે. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
સેવા કેમ્પ વડોદરા દ્વારા આયોજિત. આપણે અહીંયા 3 દિવસનો કેમ્પ લાગે છે. ખીચડી, કઢી, શાક અને બુંદીનું આયોજન હોય છે. 24 કલાક અવિરત ચાલુ હોય છે.
કેટલી પબ્લિક આવી હશે?
અત્યાર સુધી 17થી 18 હજાર પબ્લિક જમીને ગઈ હશે.
જમી ગઈ. ક્યાં સુધી ચાલુ રહેશે?
યોગેશ પટેલ, અમદાવાદથી. અમે ભક્તિ સેવા સંઘ તરીકે છેલ્લા 17 વર્ષથી પગપાળા મા અંબાના દર્શને જતા યાત્રાળુઓની સેવા કરીએ છીએ અને જ્યાં સુધી મા અંબા અમને શક્તિ આપશે ત્યાં સુધી આ કેમ્પ ચલાવતા રહીશું. મેડિકલ સેવા પણ સંપૂર્ણપણે પૂરી પાડે છે.